આકાશમાં તારા કેટલા હે?
કોઈ દી પૂછ્યું ધરતી ઉપર કુંવારા કેટલા છે?
તો ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? અને આપણે લાવ્યા છીએ નવો વિડીયો, તો ફૂલ કોમેડી, તો બન્યા રહેજો વિડીયામાં અંત લગી.
મારે બધી વસ્તુ થઈ રહી છે તો હું બજારમાં બધી વસ્તુ લેવા જઉં તો લિસ્ટ બનાવું. તો તમારે કઈ મગાવવાનું છે? રહ્યો પેલા મારું લખ નાખું. લાલી પાવડર નખ પાલિશ. હાલો મારું લખાઈ ગયું. તમારે કઈ મગાવવાનું છે?
મારું ઓલું વાસણ ધોવાનું લિક્વિડ, વાસણ ધોવાનો કૂચડો અને કચરો કાઢવાનું ઝાડુ. એ અને ઝાડુ તો ખાસ લેતી આવજે, તૂટી ગયું હે, લાછરા નીકળી ગયા.
લાસરાજ નીકળે ને વરાતીમાં ત્રણ ત્રણ ઝાડા તોડ નાખો. હળવા હાથે ઝાડુ મારતા હોય તો
તો તું કરી નાખજે ખાલી.
એના લખ નાખું લખ નાખું ઝાડુ. તો હાલો હું જોઉં હો.
ત્યાં ઓલો બાથરૂમ સાફ કરવાનો કૂચડો લેતી આવજે પાછો.
એ હા.
મમ્મી મમ્મી માં લગન કરવા છે.
લગ્ન ન કરાય, તું તો હજી નાનો હો બેટા, આવડાને લગ્ન કરાય?
બધાય મા ભાઈ બને બધાય લગન કર્યા છે.
તને આવું શીખડાવે કોણ?
અરે કોઈ નહીં, બધાય છોકરા કરે છે.
જા તાર પપ્પા ઓલા ઘરમાં વાર્તા છે એને જઈને કે જા.
પપ્પા પપ્પા અહીંયા બેહો, અહીંયા બેહો.
હા હા હા, બોલ બોલ બેટા, બોલ બોલ.
આ શું કરું હું?
હા ને
હા
હાવેણી વાળો મારું તને નથી દેખાતું?
હા દેખાય છે.
હમ
મારે લગન કરવા બધાય છોકરા કરે છે.
તારે લગ્ન કરવા હે?
હા હા.
તો અહીંયા હાલ હાલ. હા દીકરા મારો આ વારવા માંડ માંડ વારવા હાલ. હવે એ બધું સરખું ચોખ્ખું કરી નાખ.
પપ્પા પપ્પા મેં વારી લીધું.
વારી નાખ્યું?
હા.
શાબાશ. હવે પોતું કરી નાખ હાલ. આ બધે પોતું મીંડ કરવા. એ બધું ઘસીને કમ્પ્લીટ કરી નાખ. હાલ પોતામાં રેડી રે, જરાય ડાઘો રહેવો ન જોઈએ. ડાઘો રે તો નો હાલ. કઈ બધું સાફ. મારા દીકરા મારો આમ નહીં ચાલે. એ કઈ બધું.
લગન કરવા બોલો. મારા દીકરા મારાનો છોકરો બગડો કઈ લે લગન કરવા હોય, આવડું ખે મોટું મુરા જેવડું અને લગન કરવા કેવો બગડો હે. મારે નક્કી આને હે ને સંડવાડવો જોઈશે. આ ગમે ત્યાં શીખ્યા હે બાય તે અત્યારે હે.
પપ્પા, માને પોટું કરવું.
કા કેતો તો ને તારે લગ્ન ન કરવાના બેટા? હમ કરવાના હે ને, તો કરવું જ પડશે પોતું.
આવ કરવું હોય તો માના લગ્ન કરવા.
બે બે બેટા બે, કા કેમ ભાગ્યો? લગ્ન નથી કરવા? જોયું ને મિત્ર, કાઢીને ટાટા પાડીએ ખ નકર આ નો સુધરે. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો ગટુના લગ્નનો?
તો લા
તો સારો લાગ્યો હોય તો
Like, share, subscribe કરવાનું ભૂલતા નહીં.
હા.